વાત એકત્રીસ ડિસેમ્બર પહેલા આવેલીસ મહીસાગરમાં કારમાં ચોરખાનું બનાવી વિદેશી દારૂની હેરાફેરી સંતરામપુર પોલીસે ચેકિંગ કરતા ઝડપાયું છે વિદેશી દારૂ ત્રણ લાખના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે થર્ટી ફર્સ્ટ પહેલા ગુજરાતમાં દારૂ ઘુસાડવાના બુટલેગરના નવા કિમિયાનો સંતરામપુર પોલીસે પર્દાફાશ કર્યો છે

તફસુલ નામના આરોપીની અટકાયત કરાય છે પાંથાવાડા પોલીસે પ્રોહિબિશન એક્ટ મુજબ હાથ ધરી છે તપાસ ગુજરાત રાજસ્થાનને જોડતી સરહદ પર તકેદારી દારૂ પી ગુજરાતમાં ઘુસતા લોકોને ઝડપવા એક્શન શામળાજીની રતનપુર બોર્ડર પર ચુસ્ત બંદોબસ્ત સાથે વાહનોની તપાસ અંબાજી પાસે ગુજરાત રાજસ્થાનની બોર્ડર પર પોલીસ સતર્ક રાજસ્થાનમાંથી ગુજરાતમાં ગેરકાયદેસર દારૂની ઘુસણખોરી ન થાય તે માટે એક્શન પ્લાન અંબાજીની સરહદ છાપરી ચોકીએ તમામ વાહનોની સઘન તપાસ થઈ રહી છે તો ડિસેમ્બર પોલીસ મોડમાં છે વડોદરામાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો પકડાયો છે કરજણના ભરથાણા ટોલ નાકા પરથી ટ્રક પકડાય છે વિદેશી દારૂની સાતસો ને ચોત્રીસ નંગ પેટીઓ પકડાય સુરત તરફથી નીકળતી ટેમ્પો વડોદરા તરફ જતા સમયે ઝડપાયું વિદેશી દારૂ જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે આ તરફ અરવલ્લી જિલ્લામાં વર્ષ દરમિયાન પકડાયેલા દારૂ પર રોલર ફેરવીને નાશ કરાયો મોડાસા પ્રાંત વિસ્તારના સાત પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડાયેલા કરોડ લાખના નાશ કરવામાં આવ્યો છે શામળાજી પાસે જીએસટી ગ્રાઉન્ડમાં કરોડો રૂપિયાના દારૂ પર રોલર ફેરવાયું વર્ષ દરમિયાન રાજસ્થાનથી દારૂની ઘુસણખોરીની ફિરાકમાં કરોડો રૂપિયાનો દારૂ પકડાય છે ત્યારે શામળાજી પોલીસ સ્ટેશન મોડાસા ટાઉન રૂરલ મેઘરજ ઇસરી ભિલોડા અને ટિંટોઈ સહિત સાત પોલીસ સ્ટેશનના દારૂને એકત્ર કરી તેનો નાશ કરવામાં આવ્યો લાખો બોટલોને એક સાથે રાખીને પોલીસ અધિકારીઓ અને પ્રાંત અધિકારીઓની હાજરીમાં દારૂના જથ્થાને નાશ કરવાની કામગીરી કરાઈ સાત પોલીસ સ્ટેશનની અંદર પકડાયેલા વિદેશી દારૂના નાશ કરવા માટે આજ રોજ મોડાસા પ્રાંત અધિકારી શ્રી તથા રેવન્યુ વિભાગના કર્મચારીઓની હાજરીમાં કુલ અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર પકડાયેલો ચાર કરોડ સિત્તેર લાખનો મુદ્દામાલ શામળાજી ખાતે લાવી અને રોલર ફેવરી અંતરનો નાશ કરવામાં આવેલ છે પંચમહાલ બાદ બનાસકાંઠામાં પણ જાસૂસી કાંડ સરકારી ગાડીઓની જાસૂસીનો થયો છે પર્દાફાશ ખાણખનીજ અને પોલીસની ગાડીઓની જાસૂસી વ્હોટ્સઅપ ગ્રુપમાં ઓડિયો અને ફોટો મૂકતા હતા સરકારી ગાડીના લોકેશનની માહિતી આપતા હતા ગ્રુપના સ્ક્રીન અને ઓડિયો થયા છે વાયરલ ત્રણ દિવસ અગાઉ કાણખનીજ વિભાગની ગાડીમાંથી જીપીએસ પકડાયું હતું બનાસકાંઠા જિલ્લામાં અગાઉ પણ જાસૂસી કાંડ મામલે થઈ હતી ફરિયાદ બનાસકાંઠામાં ખનીજ માફિયા અને રોયલ્ટી ચોરી બન્યા છે બેફામ વધુ માહિતી સંવાદદાતા કિશોર પાસેથી મેળવીશું કિશોર સમગ્ર ઘટના સામે આવી છે વધુ શું જાણકારી હાલમાં પણ મળી રહી છે જાસુસી કાંડમાં ચોક્કસથી સિદ્ધાર્થ પહેલા બનાસકાંઠાની જે બનાસકાંઠાની જે ખનીજ માફિયા રોયલ્ટી ચોરો જે બેફામ બન્યા છે એમના દ્વારા ખાણ ખનીજ વિભાગની જે ગાડી હતી તે ગાડીમાં જીપીએસ ટ્રેકર ફિટ કરી દેવામાં આવ્યું હતું અને તે બાબતે ફરિયાદ નોંધાઈ હતી ને તે બાદ તપાસમાં એ સામે આવ્યું છે કે ખાણ ખનીજ વિભાગ અને પોલીસની ગાડીઓ માટે બે અલગ અલગ જાસૂસીના જે ગ્રુપો બનાવવામાં આવ્યા હતા અલગ અલગ માણસો દ્વારા કઈ અંદર ફરે છે તે આવતી તો માત્ર આ બે ગ્રુપો જ પકડાયા છે હજુ પણ વધુ આવા ગ્રુપો પકડાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે સિદ્ધાર્થ આભાર સમગ્ર માહિતી બદલ તો જે રીતે કિશોર હાલમાં કહી રહ્યો છે આવા અનેક ગ્રુપ હજી પણ એક્ટિવ છે તેને પણ પકડવાના પ્રયાસ શરૂ કરવામાં આવ્યા છે હાલ વિરામ માટે પરંતુ નજર દીકરીઓના ભાગીને પ્રેમ લગ્ન મુદ્દે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે વ્યક્ત કરી ચિંતા કહ્યું ઘરમાં યોગ્ય વાતાવરણ ન મળતા બની રહી છે આવી ઘટનાઓ ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ દોરીનો કહેર સુરતમાં સચિન સાતવલા બ્રિજ પર બાઇક સવાર ને દોરીના કારણે ગળામાં પહોંચી ઈચ્છા ત્રણ પહેલા રાજકોટમાં ઝડપાયો ચાઇનીઝ દોરીનો જથ્થો એકસો સત્તાલીસ નંગ દોરી સહિત ત્રણ પોઈન્ટ ત્રેસઠ લાખ રૂપિયાનો મુદ્દા માલજા